હમણાં 4 મહિના પહેલા જ આ 5.5 કરોડના ખર્ચે રોડ બનાવ્યો છે. 27 મીટરનો રોડ છે. ભારતીય જનતા પાર્ટી તો વિકાસના કામો કરી જ રહ્યા છે, ઘણા બધા થયા અને હજુ બી ચાલુ છે. પરંતુ જે અધિકારીઓ જે છે એની અનાવડતના લીધે આ 4 મહિના પહેલા રોડ જે બનેલો એ રોડને તમે જોઈ શકો પાછળ કે અત્યારે સ્લેબ તોડીને સ્લજ કાઢી રહ્યા છે. હવે આ સ્લજ કાઢવાનું હોય ને વરસાદી ગટર સાફ કરવાની હોય તો તમારે આ રોડ બનાવતા પહેલા આ કામ કરી લેવું જોઈએ. એટલે આ અધિકારીઓની અનાવડતના લીધે રોડ બન્યા પછી આ વરસાદી તોડી, સ્લેબ તોડીને સ્લજ કાઢી રહ્યા છે. હવે આની એક વોરંટી પીરિયડ હોય છે, રોડ બનાવ્યો હોય નવો તો 10 વર્ષની એની વોરંટી હોય છે કે 10 વર્ષ સુધી આ રોડને કશું થાય નહીં. હવે આ તમે રોડ ખોદી નાખ્યો, બરાબર છે, તો હવે આ વોરંટીમાંથી તો રોડ ઇજારદાર તો બહાર જ નીકળી ગયો. એટલે ભારતીય જનતા પાર્ટી કામો તો સારા સારા કરી જ રહ્યા છે, સરકાર બી ધ્યાન રાખી જ રહી છે. એક બાજુ આપણે સુરત છે ને બીજી બાજુ અમદાવાદ છે, વચ્ચે વડોદરા રહી ગયું છે. તે જે રહી ગયું છે તે ફક્ત ને ફક્ત અધિકારીઓને અનાવડતના લીધે રહી ગયું છે. હવે આપણે એવી રીતના ડાયરેક્ટ આક્ષેપ તો નથી મૂકી શકતા, પણ એમની ભૂલ તો છે જ. અધિકારીની ભૂલ છે કે રોડ બનતા પહેલા પાણીની લાઈન, ગટરની લાઈન અને વરસાદની ચેક કરી લેવી જોઈએ. હવે તમે જોઈ શકો છો પાછળ રસ્તાની વચ્ચે હમણાં જ એક પાણીની લાઈન વચ્ચે રોડની વચ્ચે હમણાં એમને ખોદીને પાછી રિપેર કરેલી છે. એટલે આ બધી લાઈનો બાઈનો સૌથી પહેલા રોડ બનતા પહેલા કરવી જોઈએ. એટલે સરકાર સારું કામ કરી રહી છે, પણ અમુક જે અનાવડતવાળા જે અધિકારીઓ છે અને એમાં બી ખાસ કરીને અધિકારીઓ કેમ કામ બરાબર કરતા નથી કે 50% તો કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા હોય છે, કાયમી અધિકારીઓ છે જ નહીં. હવે જે અધિકારીઓ કાયમી છે નહીં એ કોન્ટ્રાક્ટ પર સહી કરતા હોય એટલે જવાબદારી તો કોઈ લેવા તૈયાર જ નથી. એટલે કર્મચારી બી જે હોય એટલે તમારે કાયમી કર્મચારી હોવા જરૂરી છે.
વાત કરીએ તો પ્રી મોન્સૂન વખતે પણ કામગીરી થયેલી, તો શું પ્રી મોન્સૂનમાં કઈ રીતે થઈ હશે?
પ્રી મોન્સૂનમાં નહીં થઈ હોય તો જ આ સ્લેબ તોડવો પડે ને. એ તો તમે કહો છો કે પ્રી મોન્સૂન કામગીરી થઈ, પણ નહીં થઈ તો જ ને. આ જ વિસ્તારની અંદર 2 ફૂટ પાણી રહ્યું હતું. આગળ તમે જોશો આયુર્વેદિક કોલેજ પાસે કાંસ છે, એ અત્યારે બી તમારે 10 ફૂટનું પાણી સ્ટોર છે, એ તો બારેમાસ સ્ટોર હોય છે. એટલે જ્યારે પાણી આવે છે ત્યારે ઉપરથી 1 ફૂટ પાણી જતું હોય છે, બાકીનું પાણી તો સ્ટોર થઈ જાય છે.